फर्स्ट टाइम आए हम, बहुत ही बढ़िया फील कर रहे हैं।
અને જિંદગીમાં એક વખત આ વાતાવરણમાં અનુભવ લેવા આવવું જોઈએ એમ.
शानदार मज़ा आ रहा है, यूँ मान लो आना सफल हो गया।
Gujarat Tak ના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપને સીધા દ્રશ્યો, EXCLUSIVE દ્રશ્યો બતાવી રહ્યા છીએ Junagadh ના Girnar પર્વત ઉપરથી. અત્યારે ગિરનાર પર્વત ઉપર જે માહોલ જામ્યો છે તે માહોલનો અનુભવ ખરેખર દર કોઈએ લેવા જેવો છે. અહીંયા આવીને એકવાર આ માહોલનો અનુભવ છે તે કરવા જેવો છે. અત્યારે ગિરનાર પર્વતના અંબાજી ખાતે આપણે પહોંચ્યા છીએ અને ત્યાં અત્યારે એકદમ વરસાદી માહોલ છે. વાદળાઓની વચ્ચે આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે જોઈ શકાય છે કે 10થી 15 ફૂટની આગળ બીજું કંઈ અત્યારે દેખાઈ નથી રહ્યું. તોફાન જેવો માહોલ છે તે અત્યારે સર્જાયો છે. ખૂબ જ તોફાન છે તે અત્યારે ચાલી રહ્યું છે, પરંતુ આ માહોલની મજા પણ એટલી જ છે. માત્ર ગુજરાતમાંથી નહીં, અન્ય રાજ્યોમાંથી પણ લોકો એડવેન્ચર કરવા માટે આ સમયે અત્યારે ગિરનાર પર આવતા હોય છે ને અત્યારે સ્વર્ગ જેવો માહોલ છે તે અહીંયા સર્જાયો છે. લોકો અહીંયા ઉપર આવીને કહેતા હોય છે કે ગિરનાર ઉપર ખરેખર સ્વર્ગ જેવો માહોલ છે. ચોમાસાની સિઝનમાં જો વાત કરીએ તો જે શહેરમાંથી ગિરનાર પર્વત છે તે મોટા ભાગે દેખાતો જ નથી હોતો ને વાદળોથી આખો ગિરનાર છે તે ઘેરાયેલો રહે છે. અન્ય રાજ્યોમાંથી પણ લોકો ખૂબ જ એડવેન્ચર માટે અહીંયા આવતા હોય છે ને આજે પણ અત્યારે મોટા ભાગે અત્યારે વાત કરવામાં આવે તો આ સિઝનમાં યુવાનો છે તે ખાસ કરીને પોતાના મિત્રો સાથે એક ટ્રીપની મજા લેવા છે તે અહીંયા આવતા હોય છે ને આ માહોલ આપણે સીધો જોઈ શકાય છે કે કઈ પ્રકારનો કુદરતી માહોલ છે તે સર્જાયો છે. શહેરથી દૂર, શહેરની એકદમ નજીક હોવા છતાં પરંતુ ગિરનાર ઉપર આપણે પહોંચીએ એટલે આખો અલગ જ માહોલ છે તે અહીંયા જોવા મળતો હોય છે ને કુદરતની વચ્ચે એકદમ આપણે પહોંચી ગયા હોય તેવું આનંદ છે તે માણવા મળતો હોય છે. આ લોકો છે અત્યારે પહેલાં જે સામાન્ય દિવસો કરતાં ઓછા લોકો આ સિઝનમાં આવતા હોય છે, પરંતુ જે નેચર લવર્સ લોકો હોય છે તે ખાસ કરીને અહીંયા જે છે તે પહોંચતા હોય છે ને અત્યારે ખરેખર એકવાર અહીંયા આવીને અનુભવ લેવા જેવો માહોલ છે તે સર્જાયો છે ને લગભગ આખું ચોમાસું છે, આખો જુલાઈ મહિનો છે, અડધો ઓગસ્ટ મહિનો છે, આ જ પ્રકારનો માહોલ છે તે અહીંયા રહેતો હોય છે ને ખરેખર આ માહોલ છે તે શબ્દોમાં વર્ણવવો ખૂબ અઘરો છે. અહીંયા આવીને જ મિત્રો સાથે, પરિવાર સાથે આવીને ખરેખર આનંદ લેવા જેવો માહોલ અત્યારે ગિરનાર પર્વત પર જોવા મળી રહ્યો છે.
માહોલ કુદરતી સૌંદર્ય જોતા એવું લાગે છે કે આનાથી કુદરતી સૌંદર્ય બીજે ક્યાંય મેં અત્યાર સુધીમાં જોયું નથી અને જિંદગીમાં એક વખત આ વાતાવરણમાં અનુભવ લેવા આવવું જોઈએ મારા હિસાબે.
કોની સાથે આવ્યા છો તમે બધા?
અમે ભાઈઓ જોડે, ભાઈઓ જ છીએ ત્રણેય.
કેવી મજા આવી અત્યારે? અહીંયા પવન ફૂંકાઈ રહ્યો છે, વરસાદ આવી રહ્યો છે, વાદળાઓની વચ્ચે આપણે છીએ અત્યારે.
એ કંઈ વર્ણન જ થઈ શકે એમ નથી, સમજો ને કે કુદરતી જે કહેવાય કે બધી શક્તિ અહીંયા કુદરતી અહીંયા આવી ગયેલી હોય એવું મહેસૂસ થાય છે.
કેસા માહોલ લગ રહા હૈ ગિરનાર?
बहुत बढ़िया, बहुत बोले तो फर्स्ट टाइम आए हम, बहुत ही बढ़िया फील कर रहे हो। श्री गुरुदेव दत्त गिरनार पर्वत बहुत ही अच्छा है, क्लाइमेट ज़बरदस्त।
राजस्थान से और बहुत ही शानदार मज़ा आ रहा है। यूँ मान लो आना सफल हो गया। ज़िंदगी में एक बार आओगे, बार बार आओगे।
પર્વત પર 3600 ફૂટ જમીનથી 3600 ફૂટ ઊંચાઈ પર આપણે છીએ ને અહીંયાનો જે અદ્ભુત નજારો છે તે ખરેખર એકવાર જોવા જેવો છે. અહીંયા ગિરનાર પર્વત ઉપર જે માહોલ અત્યારે સર્જાયો છે ચોમાસાની ઋતુમાં, તેનો અનુભવ ખરેખર અહીંયા એકવાર આવીને લેવા જેવો છે. લોકો અહીંયા આવીને અભિભૂત છે તે થઈ રહ્યા છે. ગુજરાત બહારથી પણ લોકો અહીંયા આવીને આ નજારો જોઈને એકદમ અભિભૂત થઈ રહ્યા છે. અહીંયા ખૂબ જ ભારે પવન છે અત્યારે ચાલી રહ્યો છે ને વાદળાઓની વચ્ચે સતત વરસાદ છે તે પણ અહીંયા પડી રહ્યો છે. એકદમ આ ગિરનાર પર્વત છે તે આખો વાદળાથી ઘેરાયેલો આખા ચોમાસા દરમિયાન રહે છે ને અત્યારે તો એકદમ અદ્ભુત માહોલ છે તે અહીંયા સર્જાયો છે. કુદરતી સૌંદર્ય છે તે સોળે ખલાએ ખીલી ઉઠ્યું છે. જે ઉનાળા દરમિયાન જે ગિરનાર પર્વત ઉપરના જે ઝાડ છે, જે જંગલ છે તે સુકાઈ ગયું છે, જે ચોમાસામાં આખું ખીલી ઉઠે છે. અત્યારે આ દ્રશ્યો બતાવવા થોડા ખૂબ અઘરા છે, કારણ કે વાદળોની વચ્ચે અત્યારે આપણે છીએ અને સતત વરસાદ છે તે થઈ રહ્યો છે, ભારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે, પરંતુ કોઈ ડરવા જેવો માહોલ નથી. અહીંયા સીડી એકદમ વ્યવસ્થિત છે અને વ્યવસ્થિત રીતે એકદમ સેફલી ગિરનાર પર્વત છે તે અત્યારે પણ આ માહોલમાં પણ ચડી શકાય છે. જે લોકો સાથે આપણે વાત કરી તે લોકોએ જણાવ્યું કે એકવાર ખરેખર ગિરનાર પર્વતનો આનંદ છે તે લેવા જેવો છે. ગિરનાર પર્વત છે અનેક રહસ્યોથી ભરેલો છે. હજુ કેટલાક રહસ્યો એવા છે તે હજુ સુધી કોઈની સામે નથી આવ્યા એવું માનવામાં આવે છે. જે જાણકાર લોકો છે તેવું કહે છે કે ગિરનાર પર્વત વિશે હજુ સુધી કોઈ લોકો બહુ જાણતા જ નથી ને અહીંયા આવીને એ અનુભવ આપણે જે છે તે કરી શકીએ છીએ કે ગિરનાર પર્વત કેટલી અદ્ભુત જગ્યા છે, ગુજરાતની સૌથી ઊંચી જગ્યા અને સાથે સાથે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા છે અને અત્યારે માહોલ છે તે ખૂબ જ અભિભૂત કરનારો છે. અત્યારે એકવાર જે છે રૂબરૂ અહીંયા આવીને મિત્રો સાથે ખરેખર મજા લેવા જેવો માહોલ છે તે અત્યારે ગિરનાર પર્વત ઉપર સર્જાયો છે ને એકવાર ખરેખર જે લોકો જે નેચરના શોખીન છે, કુદરતના શોખીન છે, તે લોકોએ ખરેખર અહીંયા એકવાર આવીને અનુભવ કરવા જેવો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Junagadh.